પુરુષોત્તમ રૂપાલા દ્વારા અંગે ચાલી રહેલ વિવાદ હવે વધુ વકરી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે રાજપૂત સમાજના યુવાનો દ્વારા હવે સીધી પ્રધાનમંત્રીને હાકલ કરીને સોશિયલ મીડિયા ઉપર હેશટેગ અભિયાન શરૂ કર્યું છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસારણ પણ કરાઈ રહ્યો છે, પરંતુ દેશની અને રાજ્યની નજર હાલ સૌ કોઈની ઉપર છે એ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા છે. થોડા દિવસો પહેલા પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરેલ અપમાનજનક ટિપ્પણીનો મામલો હવે વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. રાજકોટ ખાતે મહાસંમેલન બાદ સંકલન સમિતિ દ્વારા પણ ભાજપ હાઈકમાન્ડ 19મી તારીખ સુધીનો અલ્ટિમેટ આપ્યું છે. આ આંદોલન હવે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જઈ રહ્યું હોય તેમ સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ અનોખો વિરોધ જોવા મળી રહ્યો.
થી અમારા સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા આ લડત ચલાવવામાં આવી રહી છે. આજે દિવસો થવા છતાં પણ આ મામલો હજુ ઠેરનો ઠેર છે, જેને કારણે સમગ્ર અમારા ક્ષત્રિય સમાજમાં રોષ છે. પ્રદેશ હાઈકમાન્ડે પણ હજુ સુધી એ કોઈ નિર્ણય નથી કર્યો, ત્યારે અમારી જે આ લડત છે તેને અમે હવે જિલ્લા કક્ષાએ અને ગામડે ગામડે લઈ જઈ રહ્યા છીએ. ખાસ કરીને જે અમારી જે આ લડત ચાલી રહી છે, અમારી કોઈ પક્ષ સામે કે કોઈ સમાજ સામે લડાઈ નથી, પરંતુ અમારી સમાજની જે માતા બહેનો ઉપર જે અભદ્ર જે પ્રમાણે વાણી વિલાસ કરવામાં આવ્યો છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા, એક જ અમારી માંગ છે કે રાજકોટ બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પોતે પરત ખેંચે અથવા હાઈકમાન્ડ તેમની પાસે ઉમેદવારી પરત ખેંચાવે, અન્ય કોઈને ઉમેદવાર બનાવે તેની સામે અમને કોઈ વાંધો નથી. આ લડતને હવે અમે ગ્રામ્ય કક્ષાએ લઈ જઈ રહ્યા છે. ખાસ કરીને સુરત જિલ્લાના બારડોલી ખાતે અમારી રાજપૂત સમાજની જે યુવા ટીમ છે, અમે આ લડતને હવે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો છે અને ખાસ કરીને અમારા જે સમાજના જે યુવાનો છે, જે પોતે સોશિયલ મીડિયા વાપરે છે, ખાસ કરીને ટ્વિટર ટ્રેન્ડ ઉપર અમે હેશટેગ અભિયાનની અમે શરૂઆત કરી છે અને આ સમગ્ર મામલે હાઈકમાન્ડ દ્વારા પણ હજુ સુધી કોઈ નિર્ણય નહીં કરાતા હવે અમે સીધા પ્રધાનમંત્રીશ્રીને અપીલ કરવા માગીએ છીએ કે આપ પણ પોતે સ્ત્રી સન્માન અને મહિલાનું આત્મસન્માનના પોતે સતત આગ્રહી રહ્યા છો, તો આ પ્રધાનમંત્રી જાતે આમાં હસ્તક્ષેપ કરે અને વહેલામાં વહેલી તકે નિર્ણય કરવામાં આવે પુરુષોત્તમ રૂપાલાને લઈને, એવી અમારી માંગ છે.
ભાજપ હાઈકમાન્ડ દ્વારા પણ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે કોઈ ચોક્કસ નિર્ણય કરાયો નથી, ત્યારે હવે બારડોલી ખાતે રાજપૂત સમાજના યુવાનો દ્વારા સોશિયલ મીડિયા ઉપર હેશટેગ અભિયાન કરીને એક અલગ રણનીતિની જ શરૂઆત કરી છે. બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે રાજપૂત સમાજના યુવાનો ભેગા થયા હતા અને સૌએ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર લખાણ તૈયાર કરી પ્રધાનમંત્રીને ટેગ કરીને પુરુષોત્તમ રૂપાલા અંગેનો વિવાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ હવે સીધી મધ્યસ્થી કરીને વિવાદ થાળે પાડે એવી પણ માંગ કરાઈ છે.
પણ આ માંગ નહીં સ્વીકારે અને પુરુષોત્તમ રૂપાલા જો રાજકોટ બેઠક ઉપર યથાવત રહેશે તો આજે સાંજે પણ અમારી સંકલન સમિતિની સમગ્ર ગુજરાતભરમાંથી સંસ્થાઓની બેઠક મળનાર છે અને આવનારા દિવસોમાં જે કંઈક જલદ કાર્યક્રમો આપવામાં આવશે તે કાર્યક્રમો પણ આપીશું. અને આજે ટ્વિટર ટ્રેન્ડ ઉપર જે અમે હેશટેગ અભિયાન શરૂ કર્યો છે તેમાં ખૂબ જ મર્યાદિત રીતે ભદ્ર ભાષાની અંદર અમે દેશના આદરણીય શ્રી વડાપ્રધાનશ્રીને અપીલ કરી છે કે જે દેશની એકતા અને અખંડિતતા માટે ક્ષત્રિય સમાજના રજવાડાઓ પોતે તેઓએ હોંશે હોંશે આપી દીધા છે, તો સમગ્ર સમાજને સમજાવવાને બદલે એક વ્યક્તિને સમજાવી અને જે અમારા સમાજની જે માતા બહેનો છે એમની અસ્મિતા ઉપર જે પ્રહાર કર્યો છે તેના ઉપર ચોક્કસથી નિર્ણય કરવામાં આવે એવી અમારી માંગ છે.
ટ્વિટર પર કોને કોને હેશટેગ કરવામાં આવ્યા છે?
જે અમે ટ્વિટર ઉપર જે પ્રમાણે હેશટેગ કર્યા છે તેમાં સીધા અમે સીએમઓ કાર્યાલયને પણ અમે હેશટેગ કર્યું છે અને ખાસ કરીને દેશનો જે વડાપ્રધાનશ્રીના જે સોશિયલ મીડિયા ઉપર એકાઉન્ટ છે, પીએમઓ ઇન્ડિયા છે, ઇલેક્શન 2024 છે, એ તમામને અમે હેશટેગ કરીને માત્ર ને માત્ર એક જ અમે સમાજ તરફથી, અમારા યુવાનો તરફથી એક જ અમે અપીલ કરી છે કે વહેલી તકે હાઈકમાન્ડ આમાં હસ્તક્ષેપ કરે અને રાજ્યની શાંતિ પણ નહીં દોહરાય અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ મામલાને થાળે પાડવામાં આવે અને પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. એક જ
પ્રધાનમંત્રી પોતે પણ મહિલા સન્માનના આગ્રહી હોવાનું લખાણમાં ઉલ્લેખ કરાયો છે. આ લડાઈ કોઈ પક્ષ કે સમાજ સામે નહીં હોવાનું પણ જણાવ્યું છે. આખા સમાજને સમજાવવાને બદલે માત્ર એક વ્યક્તિને સમજાવી મામલો થાળે પાડે તેવી પણ માંગ રાજપૂત સમાજના યુવાનો દ્વારા પ્રધાનમંત્રી સમક્ષ કરવામાં આવી છે. આવા નિવેદનોથી ક્ષત્રિય સમાજની માતા બહેનોના અપમાન સાથે વિરોધ પણ થતા પક્ષને પણ નુકસાન થઈ રહ્યું હોવાનો ઉલ્લેખ કરાયો છે. જેથી વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવા રાજપૂત સમાજના યુવાનો દ્વારા માંગ કરવામાં આવી છે. Prashant Patel, AB48 News, Bardoli.